લીંબડી ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં લોકોએ કર્યો હોબાળો. ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને આપવામાં આવતી કીટ અધૂરી અને ગુણવત્તા વગરની તેમજ નિયમો મુજબની ચીજ વસ્તુઓ ન મળતા લોકોએ કર્યો હોબાળો. ગરીબોને મળેલી કીટમાં અપૂરતું વસ્તુઓ હોય લોકોએ સ્વીકારવા કર્યો ઇનકાર. અધિકારીઓને રજૂઆત કરતા તેમણે ઉપરથી જ અધૂરી કીટો આવેલ હોય જે આવેલ છે તેનું વિતરણ કરેલ હોવાનું જણાવી જવાબદારીમાંથી છટકવાની કર્યો પ્રયાસ. જિલ્લાભરમાંથી લીંબડી કીટ લેવા બોલાવતા દરેક તાલુકા અને અંતરિયાળ વિસ્તારમાંથી લોકો આવતા ભાડું પડ્યું માથે જેવો ઘાટ સર્જાયો. લોકોએ કીટ વિતરણ સ્થળે હોબાળો કરતા અધિકારીઓએ પકડી ચાલતી.
સાંકળિયા આશાબેન કિશનભાઈ, હું અહીંયા અંકેવાડિયાથી બોલું છું અને લીંબડી અહીંયા કીટ લેવા માટે આવી છું. તો અહીંયા બે જ વસ્તુ છે, એક ચેર છે અને એક મશીન છે. તેમાં એ લોકો એમ કે છે સાધન ગરમ કરવા માટે હોય છે. તો અમને જે કીટ પૂરતી આપે તો અમે એને ઓવનમાં મૂકીએ તો થશે ને ગરમ, નહીતર ગરમ નહીં થાય. પણ સાધન વગર અમે મૂકશું કેમ? બે વસ્તુથી અમારે પાર્લર ચાલે? આ અમારો પ્રશ્ન છે. અમને પીઠ
તો તમને એવું લાગે કે આમાં જ કાઢ લીધું હોય છે?
હવે હા, અમને એવું છે, જ્યારે ફોર્મ ભરીએ ત્યારે એમાં બધી વસ્તુના નામ લખ્યા હોય છે. એમાં 22 મશીન આપે છે, તો 22 મશીનમાંથી બે જ વસ્તુ છે 22 વસ્તુમાંથી. તો એ વસ્તુમાંથી આ બધી વસ્તુ ક્યાં ગઈ?
શું હે? હા, બોલો બોલો.
બે બે આ બધી બહેનોએ પાર્લર કર્યું છે, બરોબર? એને ખુરશી તો ઓલરેડી ઘરમાં હોય જ છે. ખુરશી નો આપે ને એનો કોઈ પ્રશ્ન જ નથી. એને પાર્લરની 22-23 આઈટમ જોઈએ. આઈબ્રોની કીટ છે, વાળ સીધા કરવાનું મશીન છે, વેક્સનું મશીન છે, આ બધું અંદર લખ્યું છે. તો પછી એમને એ તો આપવું જ જોઈએ ને ફરજિયાત.
તો કેટલી વસ્તુ આપી?
એકેય નહીં, ઓલું બર્ગરનું મશીન છે અને ખુરશી છે.
સાધન ગરમ.